પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને પ્રિયંકાબેન.
બોલો ને મંજુબેન.
આ ગેસ ઉપર આટલું મોટું તપેલું ચડાવ્યું છે, શું બનાવો છો એ તમે?
આ જો મમરા ચેવડો બનાવો છે.
હા, એટલે મેં કીધું બપોર વચ્ચે પ્રિયંકાબેન રસોડામાં ન હોય ને અત્યારે શું કરે છે? મેં કીધું લાય તો આટો મારી આવું, જોઈ આવું. સાંજે શેનો પ્રોગ્રામ છે?
ભેળનો પ્રોગ્રામ છે રાત્રે તો.
શું વાત છે! તો એક કામ કરીએ, મને ભેળ બહુ ખાવાનું મન થયું છે, આપણે સાથે મળીને ભેળનો પ્રોગ્રામ કરીએ.
મને કઈ વાંધો નથી, કરીએ ચાલો.
સારું, તો કોની ઘરે રાખશું?
મારી ઘરે ચાલશે તમ તારે.
સારું, ચાલો તો.
તો એક કામ કરજો, તમે છે ને ચટણી બનાવી નાખજો આંબલીની.
હા, પણ પ્રિયંકાબેન, મને તમારી જેવી ચટણી બનાવતા નથી આવડતી, તમે સારી બનાવો છો.
તો એક કામ કરો, તો બટેટા બાફી નાખજો, બટેટા બાફીને લઈ આવજો.
બટેટા બટેટા તો મારે લેવા જવા પડશે અને પછી તમારે જેટલું મોટું કુકર નથી મારે. હા, સાચું કહું છું. તો એક કામ કરો પ્રિયંકાબેન, તમે છે પ્રિયંકાબેન જમવાની બધી સામગ્રી તમે તૈયાર કરી નાખજો, હું છે ને હે ઘરેથી વાસણ લઈને આવીશ બસ.
બોલો. તો આપણે એક કામ કરીએ,
હા, બોલો ને, શું કરીએ?
પ્રોગ્રામને જ રદ કરી નાખીએ.
કેમ, પણ શું થયું તમને?
પ્રોગ્રામ વગર જ સારા છીએ આપણે તમ તાર.
ના ના, પ્રોગ્રામ તો કરવો જ છે, તો પાવભાજીનો પ્રોગ્રામ કરશું બસ. આ ભેળનો ન કરવો હોય તો વાંધો નહીં.